થાળીઓ અહીં રાખેલી છે, થાળીઓ અહીંથી લઈ લ્યો.
બ્લોગ બનાવજો.
હા, બ્લોગ હો ભાઈ.
કાકાને તમારે ફોલો કરવું પડશે મારે. તમને ક્યારથી હું જોઉં છું.
યસ. હે Chandu Mandaliya Vlog.
શું નામથી બ્લોગ છે તમારો? Chandu Mandaliya.
Blog, હા. તો આપણે જમણવાર રમણભાઈ જમવા બેસી ગયા છે અત્યારે. અમે લોકો હે ટેસ્ટ સરસ સારો છે, સરસ સરસ.
ટેસ્ટ સારો છે.
તો ટેસ્ટમાં કંઈ ઘટે નહીં એમ.
મેં કીધું ટેસ્ટ સારો છે.
આવી રીતે અત્યારે બધા જમી રહ્યા છે અને ધીરે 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 એમ કહેવાય છે કે એ વખતની માથે ભૂખ લાગી હોય ને બે વાગી ગયા હોય પછી જમવાનું તો જોઈએ જ. તો બધાય ફર્સ્ટ ક્લાસ. હિતેશભાઈનું કેટરસ છે આપણા, તો હું બતાવી દઉં તમને. આ હિતેશભાઈ છે અને હિતેશભાઈનું કેટરસ છે અને જમવામાં શું શું છે એ પણ બતાવી દઉં બધું. તો આ સાઈડથી બતાવી દઉં. હા રસિક, હાલ ભાઈ ભાઈ જમવાનું હું વાત છે. વાહ, હા ભૂરા, હાલ હાલ જમવા. જમણવાર ચાલુ થઈ ગયો છે ભાઈ અત્યારે અને બધા મહેમાનો બધા જમવા બેસી ગયા છે અત્યારે. અને આ સાઈડમાં બધાય મહેમાનો, આ બાસુંદી છે અને આ છે, આવું છે સ્પ્રિંગ રોલ, આ સ્પ્રિંગ રોલ છે અને આ આચાર છે, ચટણી છે, ઓકે.
ચટણી.
કાઠિયાવાડી ઊંધિયું છે આ ગ્રીન કલરનું, મસ્ત એકદમ સુપર ડુપર. અને અમારા આ હિતેશભાઈ છે કેટરસવાળા, એનું જ કેટરસ છે અને જમવાનું બહુ ટેસ્ટી છે અને બધાને પૂછી લીધું મેં, બહુ ટેસ્ટી છે, બહુ સરસ છે. અને આ શાક છે, કેવાનું શાક?
ટીકા મસાલા.
પનીર ટિક્કા મસાલા, ઓકે. અને આમાં પૂરી છે, પણ પૂરી હમણાં ઓછી પડી છે, આવે લઈ આવજો પૂરી. અને આ રાઈસ છે, સાદો ભાત, પૂરી આવી ગઈ છે, તમને પૂરી પણ બતાવી દઉં સાથે સાથે. આ પૂરી છે, આ રાઈસ છે સાદો, અને આ ભાત છે દાળ ફ્રાય, અને દાળ છે અને પાપડ છે, સાથે સાથે પાપડ છે. અને અહીંયા આઈસ્ક્રીમ પણ રાખેલી છે, તો આઈસ્ક્રીમ પણ સરસ છે.
આઈસ્ક્રીમ છે, બડી શોપ છે. આવી રીતે ખાઈ અને બધાય જમી રહ્યા છે. આ મિત્ર મંડળ અમારું, અમારું મોરવડ, અમારું મોરવડ, મોરવડવાળા જમી રહ્યા છે, કંઈ ઘટે નહીં.
એમાં કઈ ઘટે નહીં હો.
અમારા રમેશભાઈ છે, નાનુભાઈ છે, મસ્ત ને?
એમાં અરે જમવામાં એકદમ ટકાટક.
તો વાંધો નહીં. ચાલો ભાઈ, બહુ સરસ. અને જે અહીંયા અમારે મોરવડ બેઠા છે, એમ તો મોરવડ મોરવડ અમારે કંઈ ઘટે નહીં. કેમ છે, કેમ લાગે જમવામાં? ફર્સ્ટ ક્લાસ? તો વાંધો નહીં, ચલો. હા હા, તમારા અહીંયા મંજુભાભી છે, ભરતભાઈ છે, મંજુભાભી છે નહીં, જમવા બેઠા છે અત્યારે. અને કેમ છે જમવા, સારું છે, ટેસ્ટી?
હો એકદમ એક નંબર હો, ઘટે નહીં કઈ,
જયદીપભાઈ, ભાઈ ભાઈ, એ ભાઈ ક્યાં બોલતા હે,
ઘટે નહીં ભાઈ, એક નંબર ઘટે નહીં હો ભાઈ. એમાં કઈ
કઈ ઘટે નહીં. હાલો તો રેડી. તો આવી રીતે આપણે જમવાનું રાખ્યું છે.
ને આપણા ઓળખીતા છે હો, કેટરસ વાળા આપણા ઓળખીતા છે હો ભાઈ.
હા ભાઈ, કેટરસનું કામકાજ અહીંયા ચાલુ છે. હિતેશભાઈના કેટરસ પૂરી બને છે અહીંયા. અહીંયા પૂરી તળાય છે, અહીંયા ટમેટા કપાય છે, સલાડ ને બધું. અહીંયા સ્પ્રિંગ રોલ બનાવે છે. स्प्रिंग रोल आया, स्प्रिंग रोल फ्राई हो रहे हैं। फिर तो हितेश महाराज जो अपना हितेश भाई है उसका कैटरस है, तो कैटरस चल रहा है यहाँ पे। और यहाँ पे खाना है जो अभी अपन आए वहाँ से, तो अभी दिखाता हूँ। यहाँ पे लोग खा रहे हैं सब। कैटरस का खाना वहाँ से आया, यहाँ पे थाली रखी है ये, तो यहाँ पे खा रहे हैं। खाने का सब कुछ यहाँ पे जो है वो आइटम सब है। स्प्रिंग रोल भी आ रहा है, सब कुछ है, पूरी भाजी सब आ रहा है। तो ऐसे કેવું છે ટેસ્ટી જમવાનું હિતેશભાઈનું? તે જમ્યો રજો?
નહીં, જમવાનું.
હાલો જમી લ્યો, જમી લ્યો. હું કીધું હા, લાઈવ લાઈવ હો ભાઈ.
લાઈવ ચાલે.
જમવાનું સારું ટેસ્ટી છે, ચલો તો વાંધો નહીં.
અહીંયા વધારે આપતું તારે હાલશે.
હા, એને ઉતરે નથી, એને ખબર એને ખબર ને ઉતરે નથી,
અહીંયા તારી માસીને અહીંયા બધાને લાઈનથી ખવડાવતો જા.
એને ખબર આવે ને ઉતરે નથી, આને ખબર આવે ને ઉતરે ને.
લાઈટ બંધ થઈ ગઈ ભાઈ,
મોઢું લૂસ નાખ.
લાઈટ બંધ થઈ ગઈ.
હા ભૂરા ખાધી ખાધી.
હા ભાઈ બસ, હવે એક કામ કર, આપી દે ને ભૂરાને આપી દે.
ભૂરાને આપજે, ભૂરાને. હાલો હવે જઈએ, થઈ ગયું બધું, પૂરું થઈ ગયું, હગાઈ થઈ ગઈ, બધું ખાઈ લીધું પી લીધું. હવે જય માતાજી કરીને જાય આપણે. બાય બાય, ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી, જય માતાજી. બસ પકડી હાલો ફટાફટ.
हम लोग रितिका के फ्रेंड हैं और हम आए हैं एंगेजमेंट में।
चेतन के एंगेजमेंट में आए हैं ऐसा बोलना चाहते हो? Okay,
हम रितिका के साइड से।
good good good, very good very good. હાલો, હગાઈનું કામકાજ પૂરું થઈ ગયું છે, બધા નીકળી ગયા છે, બસ આવે આવી રહી છે, બધા નીચે ઉતરી ગયા છે. તો હવે બસ આવે એટલે આપણે જઈએ બસમાં. બહુ મજા આવી ગઈ. અત્યારે આપણે આ હોલમાં જમ્યા, ખાધું પીધું, મોજ કરી. બધા પાણી પી રહ્યા છે અહીંયા અને હોલ થઈ ગયો છે ખાલી. અને હાલો હવે જઈએ આપણે ઘરે, દીપકભાઈના ઘરે જઈને મળીએ પાછા. નાલા સોપારા જવાનું છે હવે દીપકભાઈના ઘરે, ત્યાં જઈને મળીએ પાછા. ઠીક છે? क्या बुरा क्या कर रहे हो? बस में बैठ गया तो भाई डॉगी भी इधर। ये वाह रे हो यो विमान, એ કેટલી મોટી બસ છે જો, કેટલી મોટી બસ, મસ્ત મોટી બસ છે. એ ચલો ચલો, એ મીવું ચલો, મીવું ચલો, ફટાફટ ફટાફટ,
તમે આ પહેરીને આવ્યા હતા?
ચલો ચલો. એ ભાઈ કાચ સંભાળજે, ઓલો છોકરું છે.
લીધા છે શાયદ. બૂટ નથી લીધા.
હાલો ફટાફટ, ચલો ચડી જાઓ.
દર્શનભાઈને કીધું તું. જાઓ મત, પેલા દર્શનભાઈને.
હાલો ભાઈ રેડી, બસ રેડી થઈ ગઈ છે. હાલો ભાઈ, એ ભાઈ હાલો, જેને આવવું હોય ચડી જાઓ. હાલો ફટાફટ, ચલો ચલો. એ ભાઈ ટાઈમ પાસ નહીં કરને કા, ચલો આ જાઓ, ચલો ચલો, આગે આગે ગોરખ જાગે. જય માતાજી. હાલો ચલો ભાઈ, આગે આગે.